તમે જોઈ શકો છો આ વરાજા છે. આ હું નાખવાનું, મારી ના નાખવાનો આપણને. મિત્રો, આજનો વ્લોગ આપણે શરૂ કરવાના છે એ 11:45થી, કેમ કે આપણે અત્યારે તૈયાર બિયાર થઈ ગયા છે. જો મારો પપ્પા અત્યારે, મારો મમ્મી તૈયાર થઈ ગયા. આજે આવ્યા છે મારા દુકાને અત્યારે આતા. જો મિત્રો, આપણી દુકાને અત્યારે આવી ગયા છીએ. સંદીપ કાકા, તમારે શું થતું છે સાહેબ?
બે બાબા નવરત્ન.
નવરત્ન અલ્યો લ્યો, તમારી તૈયાર જ છે. ખેંચી નાખો બે. પડી ગઈ વાળો આપું. અત્યારે જો આ મહેશભાઈ અત્યારે શું કરો મહેશભાઈ?
કાંઈ નહીં, જો ટેટા જોઉં છું બધે.
ટેટાસભાઈ, આ અનિલભાઈ જો અત્યારે સોડા પીવા ટાઢા ટાઢા ફોનના.
હાલો સોડા પીવા.
જો અત્યારના વાગ્યા 5:30. તડકો કેવો હોય કાકા અત્યારે બેઠા છે.
તડકો બહુ છે.
જો અત્યારે એ આજના શોપ કીપર બની ગયા છે. ભાઈ કેમ આપ્યું બધું?
હું આપ્યું કે
આજની દુકાન એ સંભાળ છે આજે. આપણે અત્યારે પોગી ગયા છે એને.
આપણે બધાને
આ તમને દરરોજ જોતા હશો વ્લોગમાં. જો ક્યાં પાણીમાં આવી ગયા તમે
પાણીમાં ગોઠવાઈ ગયેલા છીએ. હા, આપણે પાણીમાં બધાને સેવા કરવાની, ટાઢું બધાને પાણી પાવાનું.
સેવા કરવાની. હાલો તો મિત્રો, અત્યારે પાઈ લે, આપણે અત્યારે જમવા જવાનું છે. અત્યારે નવરા નવરા અમે જો અત્યારે કુલરની હવા ખાવા બેસી ગયા છે હું ને વિષયભાઈ. એટલો તડકો છે, જો તમે કેટલો તડકો છે, બેસી ગયા છે.
પછી આવી
આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે અત્યારે દાળ, ભૂંગળા અને રસ. જો અત્યારે સ્પેશિયલ આવડે નિધિબેને મેં દીધો છે રસ અને બટેટાનું શાક ને ભૂંગળા બટેટા છે અને એક બટકું છે. બધા બેસી ગયા છે અત્યારે જમવા. જો આ જાનુબેન અત્યારે એ શું કરે છો બેન? જમવા બેસી ગયા. ભૂંગળું ખાધું છે. હલો મિત્રો, અત્યારે જમી લેવી. કરવી નવરા થઈ ગયા છે.
એટલે જમી લીધું તે?
હે, ઘડી ઘરમાં જમી લીધું ને આપણે ફ્રેશ થઈ ગયા છે.
જમી લીધું.
જો આ વિજયભાઈ છે, તમે આગલા વ્લોગમાં જોયું હશે. આપણે આઈને આતાના વાડીએ ગયા હતા ત્યારે વિજયભાઈ હારવાર હતા. અત્યારે આપણે ભેગા થઈ ગયા છે વિજયભાઈની હારવાર. અત્યારે અવલભાઈ તે ભેગા થઈ ગયા છે. ભૂમિબેનમાં સાસુ છે, તમે જોઈ શકો છો. અત્યારે વરાજાના ભાઈ છે. પાણી ઢોળાયું ને હું જાણે. અત્યારે આપણે બહાર વહીએ છીએ. અત્યારે વિવેકભાઈ અવલભાઈને લેવા આવી ગયા છે. જો અત્યારે અવલભાઈ સામે ત્યાં આવે ને અત્યારે વિવેકભાઈ એ આજે મિત્રો અત્યારે જમવાનો બેઠા. બોલો, તમે જોઈ શકો છો આ વરાજા છે અને કિશોરભાઈ અત્યારે પોસ્ટ દઈ દીધો છે. આપણે એક ફોટો પડી નાખ્યો એનો. મિત્રો અત્યારે ઠંડા વાહના બેસી ગયા છે. જો અત્યારે ઠંડો પવન આવે છે, હેઠે બેસી ગયા છે. આ છત છે, જો બહુ તડકો છે આજે તો. અત્યારે દુકાને પોગી ગયા છે અને પુક્કા અત્યારે આવી ગયા છે. જો નાસ્તો કરવા, જો જીરા ને સોડા ને ચણાની દાળ ખાય છે અત્યારે. હાલો તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ. જો આપણો સ્પેશિયલ જૂનો ને જાણીતો જગાભાઈ.
આપણા છે ને પહેલા પહેલા છે ને વાળ ઈ જ કાપતા અને એ જો મસ્ત ને હે અત્યારે એ જ કાપશે.
અત્યારે અમે જ કાપશું, અત્યારે અમે જ કાપશું વાળ.
અને જો કેવી સરસ મજાની દુકાન એ પોતાની ખોલ નાખેલી છે. જો તમે આમ
એડ્રેસ છે silver sky, address silver sky હોટલની બાજુમાં silver avenue complex, shop number 3, JD salon.
આ જો JD salon JD. હાલો તો મિત્રો અત્યારે આપણે ઓલી ખુરશી હલતી તો ના,
હાલતી હોય જ ને, હાલતી મોટા ભાઈ નીચેથી હાલે.
આ તો કરો તો હલતી
તમે બેસો, તમારું કટિંગ થાય પછી બતાવું ને.
ઠેક. હાલો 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 તો મિત્રો અત્યારે આપણે બેસી જાવી. હાલો તો આપણે અત્યારે બેસી જાવી વીઆઈપી સલૂનમાં. એટલે જો જગાભાઈ અત્યારે આપણને જો આપણું પેલું જૂનું જાણી તો તમને ખબર તો છે.
કરશું મોટા ભાઈ, જૂન જાણીતું કટિંગ કરશું આપણે.
આ હું નાખવાનું, મારી ના નાખવાનો આપણને.
આ મોટો મારી થોડી નાખવાનો હોય, જાય નહીં એની માટેનું છે.
હા વાળ અંદર ન જાય એટલે.
નો નો
હાલો તો મિત્રો હાલો જગાભાઈએ પહેરી દીધું છે મસ્તનું.
ચાલો તો મિત્રો, હવે તમને થોડોક ટાઈમ પછી અમે તમને વિડીયોમાં જણાવશું કે કેવું કટિંગ થયું. તમે જણાવજો ધ્રુવભાઈનું.
હા કપાઈ જાય પછી આપણે કેવું મિત્રો બધું કટિંગ થયું છે. હાલો તો મિત્રો ભાઈ આપણા જો વાળ કરી નાખે છે કેવા સરસ મજાના. તમે એકવાર મુલાકાત લેવા આવી શકો છો. એ સાફ સફાઈ કરી નાખે. હાલો તો મિત્રો અત્યારે જવું છે આપણે ઘરે. મિત્રો આપણે અત્યારે રેડી થઈ ગયા છે. આજે જવાનું છે આપણે dandiya રસમાં, કેમ કે આપણે બપોરે અત્યારે જમણો વર હતો તો આપણે ના ગયા હતા. અત્યારે dandiya રસમાં જવાનું છે અને આપણો અત્યારે લુક જો જવાનું છે, ફૂલ સેટઅપથી તૈયાર થઈ ગયા છે. હાલો તમે તો અત્યારે ત્યાં મળવી. અત્યારે પહોંચી ગયા છે જોવો.
હાલો હાલો હાલો.
સલામ રોકી ભાઈ, સલામ રોકી ભાઈ, ઇલાકા તેરા ભાઈ. અત્યારે ડિસ્કો વિસ્કો કરીને આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ વિડીયો આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ આપણે એન્ડ કરીશું. બાય.